નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર 7 આધુનિક ભારતમાં કલા તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો એમાં સવાલ નંબર 1 એનો જવાબ છે વિકલ્પ એ, ત્યાર પછી બીજાનો જવાબ છે વિકલ્પ બી, ત્રીજામાં બી, ચોથાનો બી, ત્યાર પછી પાંચમામાં સી, છઠ્ઠામાં બી, ત્યાર પછી આગળ સાતમાનો જવાબ છે વિકલ્પ ડી, આઠમામાં બી, નવમામાં સી, દસમામાં બી, અગિયારમાં સી, બારમાં એ. ત્યાર પછી આગળ છે સૂચના આપેલી છે પ્રશ્ન નંબર 2 એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે અભિવ્યક્તિ, બીજામાં દ્રશ્ય, ત્રીજાની અંદર પહેલી ખાલી જગ્યામાં તક્ષશિલા અને બીજાની અંદર નાલંદા, ત્યાર પછી ચોથી ખાલી જગ્યાની અંદર ભીમ બેટકા, પાંચમાની અંદર બંગાળ, છઠ્ઠાની અંદર કાંગડા, સાતમી ખાલી જગ્યાની અંદર કૈસરી હિન્દ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 2 બી, મને ઓળખો હું કોણ છું? તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે અવનીન્દ્રનાથ ટાગોર, બીજાની અંદર રવિ વર્મા, ત્રીજાની અંદર રવિન્દ્રનાથ ટાગોર, ચોથામાં શ્રી રવિશંકર રાવળ, પાંચમાની અંદર મોલારામ, છઠ્ઠાની અંદર મુગલ શૈલી. ત્યાર પછી આગળ પ્રશ્ન 2 સી, ગડબડ ક્યાં થઈ? જ્યાં ગડબડ થઈ હોય ત્યાં ગોળનું નિશાન કરી સાચો જવાબ આપો. તો પહેલાની અંદર કદમ જે શબ્દ છે એની ઉપર ગોળ આવશે, ત્યાં આવશે કુમાર. ત્યાર પછી બીજાની અંદર બાબરના, ત્યાં ગોળ આવશે, જ્યાં આવશે અકબર. ત્યાર પછી ત્રીજા વાક્યમાં રસિકલાલ પરીખે, ત્યાં ગોળા કરવાનું આવશે અને ત્યાં આવશે રવિ વર્મા. ત્યાર પછી ચોથાની અંદર રજપૂત શૈલીમાં, ત્યાં આવશે પાલ. ત્યાર પછી પાંચમાની અંદર કથકલી શૈલી, ત્યાં રાઉન્ડ કરવાનું થશે અને ત્યાં આવશે રાજસ્થાન. ત્યાર પછી આગળ છે છઠ્ઠું આધુનિક, તેની જગ્યાએ આવશે આદિ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 3 એ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. જેમાં સવાલ નંબર 1 છે, અમદાવાદની કલાશાળાના પ્રથમ આચાર્ય કોણ હતા? તો અમદાવાદની કલાશાળાના પ્રથમ આચાર્ય રસિકલાલ પરીખ હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર 2, કર્ણાટક અને તમિલનાડુની કઈ ગુફાઓમાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલા નમૂના પ્રાપ્ત થયા છે? તો કર્ણાટકમાં આવેલ બાદામીની ગુફા, તમિલનાડુમાં કાંચીપુરમ અને સીતાના વસલની ગુફાઓમાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થયા છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, જૈન શૈલીના લઘુચિત્રો કયા કયા જૈન ગ્રંથોમાં મૂકવામાં આવ્યા છે? તો જૈન શૈલીના લઘુચિત્રો જૈન ધર્મના કલ્પસૂત્ર, કાલકાચાર્ય કથા, કથાસરિત સાગર વગેરે ગ્રંથોમાં મૂકવામાં આવ્યા છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 4, રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને રાસલીલા કઈ ચિત્રશૈલીના કેન્દ્રમાં રહ્યા છે? તો રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને રાસલીલા એ કાંગડા ચિત્રશૈલીના કેન્દ્રમાં રહ્યા છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 5, જહાંગીરના દરબારમાં કયા વિખ્યાત ચિત્રકારો હતા?
તો જહાંગીરના દરબારમાં મનસૂર અને બિશનદાસ જેવા પ્રખ્યાત ચિત્રકારો હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર 6, બિલ્વમંગળ એ કયા ચિત્રકારનું પ્રખ્યાત ચિત્ર છે? તો બિલ્વમંગળ એ રવિશંકર રાવળનું પ્રખ્યાત ચિત્ર છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 7, રાજા રવિવર્માના ચિત્રોમાં કયા કયા ચિત્રોને મુખ્ય ગણાવી શકાય? તો રાજા રવિવર્માના ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર 8, કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના કયા મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિક મળ્યું હતું? તો કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિક મળ્યું હતું. ત્યાર પછી આગળ સવાલ નંબર 9, ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં નામ કયા કયા છે? તો ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં રવિશંકર રાવળ અને રમેશભાઈ પંડ્યા છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 10, અવનીન્દ્રનાથ ટાગોરે કઈ પદ્ધતિથી ચિત્રો દોર્યા હતા? તો અવનીન્દ્રનાથ ટાગોરે જાપાનીઝ વોશ પદ્ધતિથી ચિત્રો દોર્યા હતા. ત્યાર પછી આગળ પ્રશ્ન 3 બી, યોગ્ય જોડકા જોડો. તો એમાં અહીં વિભાગ અ અને બ આપેલા છે અને તેનો જવાબ વચ્ચે ઉત્તરના ખાનાની અંદર લખવાનો છે. તો અહીં પહેલામાં આવશે ઈ, બીજામાં ડી, ત્રીજામાં સી, ચોથામાં બી અને પાંચમામાં એ આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. જેમાં પહેલું છે લઘુચિત્રો. તો ખનિજ રંગો ધરાવતા પથ્થરો ધરતીમાંથી મેળવાતા આ પથ્થરોને ખાંડી દળીને ભૂકો કરીને સપ્તાહો સુધી પાણીમાં ડૂબાડી રખાતા. આ રીતે તૈયાર થયેલી બારીક લુગદીને બારીક સુતરાઉ કાપડથી ગળીને તેમાં પ્રાકૃતિક રંગો મેળવી રંગો તૈયાર કરવામાં આવતા. અતિશય નાના કદને કારણે આ ચિત્રો લઘુચિત્રો કહેવાયા. ત્યાર પછી આગળ બીજું છે તૈલ ચિત્રો. તો તેલ મિશ્રિત રંગો વડે ચિત્રો તૈયાર કરવાની કળાને તૈલ ચિત્રો કહેવાય છે. તૈલ ચિત્રની પ્રથા સૌપ્રથમ પાશ્ચાત્ય સંસ્કૃતિમાં 15મી સદીમાં બેલ્જિયમમાં વિકસી હતી. ત્યાર પછી ત્રીજું છે નોબેલ પારિતોષિક. તો નોબેલ પારિતોષિક સ્વીડિશ પારિતોષિક છે, જેની શરૂઆત 1895માં સ્વીડિશ રસાયણશાસ્ત્રી આલ્ફ્રેડ નોબેલ દ્વારા કરવામાં આવી હતી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે, નીચે આપેલ ચિત્રકારોનો ટૂંકમાં પરિચય આપો. જેમાં પહેલું છે રવિશંકર રાવળ. તો રવિશંકર રાવળે મુંબઈમાં કલા શિક્ષણ મેળવી અમદાવાદને પોતાની કર્મભૂમિ બનાવી ગુજરાતને ચિત્રકલાની દિશા ચીંધી. બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક કલા પ્રદર્શનમાં એમણે એમનું ચિત્ર બિલ્વમંગળ રજૂ કર્યું. તેમના ચિત્રને સુવર્ણ પદક મળેલ. આ ચિત્ર રજપૂત શૈલીની ઢબે સપાટ રંગોમાં કરેલ હતું. ઈસવીસન 1920માં રવિશંકર રાવળે કુમાર નામના માસિકનો પ્રારંભ કર્યો.
કુમારથી લોકોને ચિત્રો અને કલાકારોનો પરિચય થયો. ત્યાર પછી આગળ બીજું છે રાજા રવિવર્મા. તો કેરળ રાજ્યના કિલીમન્નુર ગામમાં જન્મેલા રવિવર્મા રાજવી કુટુંબના સભ્ય હોવાથી રાજા રવિવર્મા તરીકે ઓળખાયા. તેમણે પૌરાણિક ધર્મગ્રંથો અને સંસ્કૃત સાહિત્યમાં આલેખિત પ્રસંગો અને પાત્રોને કેન્દ્રમાં રાખી તૈયાર કરેલ તૈલચિત્રો ખૂબ પ્રશંસા પામ્યા. તેમના ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય હતા. ત્યાર પછી આગળ ત્રીજું છે રવિન્દ્રનાથ ટાગોર. તો ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિકથી સન્માનિત કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રતિભાવંત ચિત્રકાર પણ હતા. આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે તેમને ઓળખવામાં આવે છે. તેમના ચિત્રોમાં રેખાઓમાં ગતિ, તાજગી અને નિરૂપણમાં ભાવાત્મકતા જોવા મળે છે. રવિન્દ્રનાથ ટાગોરના ચિત્રો શાંતિ નિકેતનમાં, રવિન્દ્ર ભવનમાં અને દિલ્હીની નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટમાં સંગ્રહિત છે. ત્યાર પછી આગળ છે ચોથું અવનીન્દ્રનાથ ટાગોર. તો બંગાળમાં જન્મેલ અવનીન્દ્રનાથ ટાગોરે ભારતીય મુગલ, તાંજોર, ચાઇનીઝ અને જાપાનીઝ ચિત્રશૈલીનો ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યો, તેમજ પાશ્ચાત્ય ચિત્રકારોનું માર્ગદર્શન મેળવી એક નવતર શૈલીના ચિત્રોનું નિર્માણ કરી ભારતીય ચિત્રકલાને એક નવી દિશા સૂચવી. જાપાનીઝ વોશ પદ્ધતિથી દોરેલા તેમના ચિત્રોમાં વાતાવરણની ગહનતા અને પાત્રોની ભાવવાહિતા ધબકતી જોવા મળતી. તેમણે ચિત્રકળાના પ્રસાર માટે બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરી. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે નીચે આપેલ શબ્દોને યોગ્ય ચિત્ર નીચે આપેલ જગ્યામાં લખો. તો અહીં શબ્દો આપેલા છે, એને ચિત્રની નીચે આપેલ જગ્યાની અંદર લખવાના છે. તો પહેલા ચિત્રની નીચે આવશે કાંગડા શૈલી, ત્યાર પછી બીજા ચિત્રની નીચે જૈન શૈલી, ત્રીજાની અંદર પદ્મપાણી, ચોથાની અંદર ભારત માતાનું ચિત્ર, પાંચમાની અંદર રવિન્દ્રનાથ ટાગોર, છઠ્ઠા ચિત્રની નીચે આવશે રાજપૂત શૈલી, સાતમાની અંદર રાજા રવિવર્મા, આઠમાની અંદર દેવી સરસ્વતી, નવમા ચિત્રની નીચે આવશે પાલ શૈલી અને દસમા ચિત્રની નીચે આવશે પિઠોરા શૈલી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર 7 આધુનિક ભારતમાં કલા તે પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.